વાહ વાહ, એ મા બાપની વાતો છે મિત્રો. આવું સુંદર ગીત સાંભળી તમને મોજ પડે તો એને આપજો કઈ. નાનો માણસ છે અને કઈ બંગલા નથી, આ કલા આમાં વગાડી પોતાનો પરિવાર ચલાવે. અને ભગવાનની આપણી સંસ્કૃતિ, સંસ્કાર, ધર્મનું આ રક્ષણ કરી રહ્યો છે. એટલે 5-10 રૂપિયા ઓછા ન થાય, એનું ઘર હાલે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી છે પોલક્ષ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ અંબાજી. લાખોની સંખ્યામાં ભવ્ય ભક્તો પદયાત્રા જઈ રહી છે, તેમની માટે ભોજન પ્રસાદમાં ખૂબ સુંદર મજાના ભવ્ય ભવ્ય વિશાળ કેમ્પો બનાવવામાં આવેલા છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખેડ બ્રહ્મા પહેલા જે 7.5 કિલોમીટર. અહીંયા ખૂબ સુંદર મજાનો 27 વર્ષથી અવિરતપણે ભવ્ય જે રસોડું, જે સેવા કેમ્પ ચાલી રહ્યું છે, તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. અને ઈડરથી તમે આવતા હોય તો અંદાજે 17.5 થી 18 કિલોમીટરના અંતરે પછી આ સ્થળ આવે છે. તો ચાલો આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા, ખાસ કરીને મિત્રો જોડે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. અત્યારે તમે જુઓ, ઘણા બધા આગાથી ભાવિ ભક્તોને જે અંદર પ્રસાદી લેવા માટે બોલાવી રહ્યા છે. હજી કેમ્પ તો અહીંયા ઠેઠ છે અને 3-4 જણા ઠેઠ આગળથી કહે છે કે ચાલો પ્રસાદી લેવા ચાલો ચાલો. હવે આપણે અંદર જઈને નિહાળીએ કઈ રીતના ભાવિ ભક્તો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. 27મો વર્ષ છે ભંડારાનું અને અંદર પ્રવેશી કરીને આપણે માતાજીના દર્શન કરી, અંબાજીના દર્શન કરી રહ્યા છો અને તેમની જોત પણ આ જગ્યા ઉપર પ્રગટી રહી છે. અહીંયા ભાવિ ભક્તોને પ્રસાદી પીરસવામાં આવે છે. તદ ઉપરાંત આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. ભાવિ ભક્તોને શેની શેની પ્રસાદી પીરસવામાં આવે છે તે હું તમને વિડીયો દ્વારા બતાવું છું. અહીંયા દાદા દ્વારા સરસ મજાની જે થાળી આપીને આગળની તરફ પ્રવેશ કરી રહ્યા છે. પ્રસાદીની વાત કરીએ તો સરસ મજાની ફાફડી છે, ભજીયા છે, ખમણ છે, પછી પ્રસાદ છે રવાનો અને ખીચડી છે અને સરસ મજાની પપૈયાની ચટણી. જય અંબે. સરસ મજાની ભક્તિ માટે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા આ જગ્યા ઉપર કરવામાં આવી છે. અહીંયા એક કાઉન્ટરની અહીંયા લાઇનમાં તમે જુઓ, 3 થી 4 કાઉન્ટર ઉપર ભાવિ ભક્તો માટે પ્રસાદી પીરસવામાં આવી રહી છે. ચાલો હવે ભાવિ ભક્તો માટે જે લાઈવ પ્રસાદી બની રહી છે તે વિભાગની અંદર હું તમને બતાવવા જઈ રહ્યો છું. અહીંયા આપણે જોઈએ કે જે ભાવિ ભક્તો માટે પ્રસાદી પીરસવામાં આવી રહી છે. આ બીજો કાઉન્ટર છે. આ જગ્યા ઉપરથી ભાવિ ભક્તો માટે આગળની તરફ પીરસવા માટે પ્રસાદી લઈ જઈ રહ્યા છે. ચાલો તે પ્રસાદી કઈ રીતના બને છે તે હું વિડીયો દ્વારા બતાવવાનો છું. ભવ્યથી અતિ ભવ્ય લાખો લોકો માટે જે અહીંયા ગરમા ગરમ લાઈવ રસોઈ જે પ્રસાદ બની રહ્યો છે ચોખ્ખા ઘીની અંદર. અહીંયા તમે જુઓ, ઓલા ભગત સરસ મજાનો લાઈવ ગરમા ગરમ પ્રસાદ બનાવી રહ્યા છે અને સંપૂર્ણ પ્રસાદ ચોખ્ખા ઘીની અંદર બને છે. અને અહીંયા મિત્રો તમે એક નજર રાખો પાછળની તરફ, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો માટે જે લાઈવ ગરમા ગરમ સંપૂર્ણ રસોઈ બનીને કમ્પ્લીટ થઈ રહી છે. જલેબી, ફાફડા, ગોટા તેમજ અહીંયા ઘણી બધી વસ્તુઓ લાઈવ બને છે. ચાલો આપણે શરૂઆતમાં જઈને પેજમાં નવો તો પેજને લાઈક કરો, શેર કરો અને ફોલો કર્યા વગર જતા નહીં. અહીંયા મિત્રો ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે ભજીયાના ગોટા બનાવી રહ્યા છે.
હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે જલેબી બનાવવામાં આવી રહી છે. લાઈવ ગરમા ગરમ ભાવિ ભક્તો માટે જલેબીના ભૂસડા બની રહ્યા છે. બની ગયા ત્યાર પછી તેમને ચાળણીની અંદર ડુબાડવામાં આવે છે. એ મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અંદાજિત કેટલા કિલોની જે આ જલેબી બનાવવામાં આવી છે?
ये 300 किलो से ऊपर बन चुका है।
અહીંયા લાઈવ ભાવિ ભક્તો માટે જે ફાફડી બનાવવામાં આવી રહી છે, તમે જો મશીન દ્વારા જે ફાફડી બનાવવામાં આવે છે.
અત્યારે મિત્રો તમે જોવો તો ખૂબ જ સરસ મજાની જે ફાફડી તૈયાર થઈ ગઈ છે. તમે જોવો તો કાંઈ વાર ન લાગી, એક તવો ભરાઈને કમ્પ્લેટ બની ગઈ. તમે જોવો મશીન આવો કમાલ છે. અહીંયા તમે જોવો અત્યારે ફાફડી કમ્પ્લીટ થઈ ગઈ છે.
હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છે અહીંયા ભાવિ ભક્તો માટે વઘારેલી ખીચડી બનીને કમ્પ્લીટ થવા જઈ રહી છે. અને એક જેટ અહીંયા પાછળની તરફ તમે જોવો ને તો આજની પ્રસાદી બપોરે છે વઘારેલી ખીચડી. અહીંયા તમે જો એ પણ ટોપ પૂરેપૂરો કમ્પ્લીટ થઈ ગયો છે. અને અહીંયા સંપૂર્ણ રસોઈ છે ને લાઈવ ગરમા ગરમ ભાવિ ભક્તો માટે જે બનાવવામાં આવે છે. અહીંયા તમે જો ધમધમતું રસોડું ચાલુ છે. એક જગ્યાએ ફાફડી બને, એક જગ્યાએ જલેબી બને, એક જગ્યાએ ગાંઠિયા બને, એક જગ્યાએ ગોટા બને. અહીંયા મિત્રો વાત જ પૂછોમાં ભવ્ય ધમધમતું રસોડું લાખો માણસોનું આ જગ્યા ઉપર ચાલુ છે. અને સંપૂર્ણ રસોઈ ચોખ્ખા ઘીની અંદર જે બનાવવામાં આવે છે. અહીંયા મિત્રો ભાવિ ભક્તોને ઠંડી ઠંડી છાશ, દૂધ પણ દેવામાં આવે છે. બહેનો દ્વારા સરસ મજાના શાક બકાલાની કટિંગ થઈ રહી છે, બકાલું સુધારી રહ્યું છે. અહીંયા જો મરચા છે, બટેકા છે, કોબી છે, ફુલેવર છે, સંપૂર્ણ આ જગ્યા ઉપર કટિંગ કામ થઈ રહ્યું છે. ભાવિ ભક્તોને લાઈવ ગરમા ગરમ રોટલીની પ્રસાદી દેવા માટે આ મશીન દ્વારા રોટલી બહાર કાઢવામાં આવે છે. અત્યારે મિત્રો આપણે જે ભવ્ય ધમધમતો રસોડું જે ચાલી રહ્યો છે, ભંડારો ચાલી રહ્યો છે, તેમની અંદર આપણે છીએ. અને શું નામ ભગત તમારું?
ઉમેશભાઈ.
ઉમેશભાઈ આપણી સાથે છે. તો આ જગ્યા વિશે થોડી ઘણી માહિતી આપશો?
આ અમદાવાદ જય માતાજી સેવા મંડળ છેલ્લા 26 વર્ષથી અહીંયા ભંડારાનું આયોજન કરે છે. આ વર્ષે આ 27મું વર્ષ છે અમારું. અને સતત અમે 4 દિવસ 24 કલાક ચોખ્ખા ઘીનો શીરો, દાલ ભાત, પૂરી, શાક, ખમણ, ગોટા, ફરસાણ, પાપડી, આ બધું પદયાત્રીઓ જે અંબાજી ચાલતા જાય છે તેમને પ્રસાદ તરીકે આપીએ છીએ. અને આ સેવા યાત્રીઓને બિલકુલ નિઃશુલ્ક આપવામાં આવે છે.
બરાબર.
અને અમારું અહીંયા વિશાળ સંકુલ બનેલું છે કે જેની અંદર પદયાત્રીઓ આવે છે એ શાંતિથી બેસી અને પ્રસાદી લઈ અને આગળ મા અંબાના દર્શન કરવા જાય છે.
અને હા મિત્રો, આ જગ્યાનો જે સેવા કેમ્પ છે એ કયા સમયથી કયા સમયગાળા લગી રહી છે?
આ આઠમના દિવસે ચાલુ કરીએ, ભાદરવી આઠમથી તેરસ સુધી આ ભંડારો ચાલુ રાખવામાં આવે છે.
ચાલુ રહે છે, બરાબર. તો આ જગ્યાના એડ્રેસ વિશે માહિતી આપજો ને.
આ વડાલીથી આગળ ધામડી પાટિયા, સ્ટેટ હાઈવે અંબાજી, કે બ્રહ્માથી નજીક ત્યાં આ ભંડારોનું જે સ્થળ છે આવેલ છે.
બરાબર છે. કેવી સરસ મજાની સરે માહિતી આપી. તો મિત્રો, તમે આ રૂટ ઉપરથી નીકળતા હોય તો ફરજિયાત આ કેમ્પનો મુલાકાત લેવી. તો તમારો ખૂબ ખૂબ આભાર અમારા વિડીયોમાં જોડાવા બદલ ધન્યવાદ. પ્રસાદી લઈને હવે મિત્રો આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. અહીંયા તમે જુઓ, ખૂબ જ વિશાળ જગ્યાની અંદર ભાવિ ભક્તો માટે જે વિશ્રામ કરવા માટેની વ્યવસ્થા છે અને આ જગ્યા ઉપર બેઠાડીને પ્રસાદી ભાવિ ભક્તો જે ગ્રહણ કરી રહ્યો છે. હવે આપણે પ્રસાદી લઈને ડીશ અહીંયા આગળની તરફ મેકવાની હોય છે, ત્યાર પછી અહીંયા ભાઈઓ દ્વારા સરસ મજાની સાફ સફાઈ થાય છે. અહીંયા મિત્રો આપણે ભવ્ય લાખો માણસોની જે રસોઈ બનતી હતી તે મેં તમને વિડીયો દ્વારા બતાવી. તમને અમારો વિડીયો કેવો લાગ્યો, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય અંબે.